નમસ્કાર દર્શક મિત્રો, Crime Division News માં આપનું સ્વાગત છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકા અબિયાણા ગામ ખાતે મોર્ડન ડે હાઈસ્કૂલ ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું.
આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના અબિયાણા મોર્ડન ડે હાઈસ્કૂલ ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. પંચાયત રૂરલ ગૃહ ડેવલપમેન્ટ સચિવ, ગુજરાત સરકાર રજનીકાંતભાઈ વાઘેલા, સાંતલપુર તાલુકા ભાજપના બંને મહામંત્રીઓ લક્ષ્મણભાઈ ચૌધરી, ચમનજી ઠાકોર, શાસક પક્ષના નેતા મેવાભાઈ આહિર, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ લક્ષ્મણભાઈ આહિર, પૂર્વ સરપંચ વીરાભાઈ આહિર તેમજ અબિયાણા સીઆરસી નાડોદા સહિત શાળાના આચાર્ય પરેશભાઈ ચૌધરી, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ તેમજ સમસ્ત ગ્રામજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. સાથોસાથ રાજ્ય સરકારના રમતગમત વિભાગ દ્વારા આયોજિત સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડના તાલુકા સંયોજક હરેશભાઈ ઠાકોર, રમેશભાઈ આહિર દ્વારા વૃક્ષારોપણ કરી સ્વામી વિવેકાનંદ વનના સંવર્ધન માટે સંકલ્પ કરવામાં આવ્યો.
મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ વર્ષ બે હજાર ચોવીસની ઉજવણીના ભાગરૂપે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા ગુજરાત સરકારના દરેક ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં છવ્વીસમી જાન્યુઆરીથી અઠ્યાવીસ જાન્યુઆરી ત્રણ દિવસ સુધી પ્રવેશોત્સવનું આયોજન કરેલ છે. શિક્ષણ એ સરકારનો એકમાત્ર વિભાગ નથી, પણ કેળવણીની એક શાખા છે. આ અંગે સરકારશ્રીનો મુખ્ય ઉદ્દેશ એ છે કે